દાતા પરિવાર તેમજ શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટને ધન્યવાદ. દર્દી શ્રીમતી રૂક્ષ્મણીબેન સોની, ગામ કોટડા ચકાને આંખના પડદાના ઓપરેશન માટે માંડવી જાયન્ટ્સ ગ્રુપના યોગેશભાઈ ત્રિવેદીને જાણ કરતા તેઓએ શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના ઓપરેશન અંગે જણાવેલ, જેની અપીલના પ્રતિસાદ રૂપે બે કલાકમાં દાતા સબકા મંગલો બારોઈ મુંબઈ, માતૃશ્રી ડાયબાઈ છગનલાલ વેલજી જોયસર પરિવાર ગોધરા મુંબઈ, માતૃશ્રી કંચનબેન કરસનજી મહેતા હસ્તે ધીરજભાઈ મહેતા ગોધરા મુંબઈ, માતૃશ્રી દમયંતીબેન શંભુલાલ સંગરજી નાગુ હસ્તે રાજેશ નાગુ ગામ બાગ માંડવી તરફથી દાન મળી જતા ત્રેવીસ તારીખનું ઓપરેશન પણ થઈ ગયું અને આજે દર્દી પોતાના ઘરે પરત પહોંચી ગયેલ છે. ખૂબ જ રાહત દરે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે ડોક્ટર શિવમલી દ્વારા ઓપરેશન કરી આપવા બદલ તથા સર્વે પદાધિકારીઓ એવા ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, ટ્રસ્ટી શ્રી શરદભાઈ રાંભિયા તેમજ સ્ટાફમાં સૈયદ બાવા ભરતભાઈ સંઘાર અને દાતા પરિવારને ધન્યવાદ. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ.
રૂક્ષ્મણીબેન, ગામ કોટડા ચકાર, મારી ઉંમર પંચાવન વર્ષ છે. આંખના પડદાના ઓપરેશન માટે માંડવી જાયન્ટ્સ ગ્રુપના યોગેશભાઈ ત્રિવેદીને જાણ કરતા તેઓએ શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીને આ અંગે જણાવેલ. આ માટે એક અપીલ કરતા દાતાઓ શ્રી નામ અનુ અનુદાનથી શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ ખાતે ડૉક્ટર શિવમલી તેમજ સર્વોદયના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, ટ્રસ્ટ શ્રી શરદભાઈ શરદભાઈ રાબિયા તેમજ સૈયદ બાવા ભરતભાઈ સંસ સંસાર સર્વદાતાઓને ધન્યવાદ. આજે અમે ઘરે બરાબર પાછા આવી ગયા છીએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.